નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે અમરેલી જિલ્લા પોલીસે છેતરપિંડી આચરતી ગેંગને 28 ફોર વ્હીલર સાથે ઝડપી પાડ્યો. 28 ફોર વ્હીલ સીઝ કરી 3,76,54,000નો મુદ્દામાલ કબજે કરાયો. જુદા જુદા કાર માલિકો પાસેથી ઊંચા દરે કાર ભાડે મેળવીને 2થી 3 માસ ભાડું ચૂકવતા હતા. ત્યારબાદ આ કારોને કોઈ બીજી વ્યક્તિને રસ્તામાં સસ્તામાં વેચી દેતા, ગીરો મૂકી દેતા હતા. ત્યારબાદ કાર માલિકોને ભાડું ચૂકવવાનું બંધ કરી દેતા. કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી ત્રણ આરોપીઓ જેલ હવાલે છે. મુખ્ય આરોપી અલ્પેશ ઉર્ફે જાડો જાડિયો જરીવાલા અહીંયા હાજર છે. મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા વિરુદ્ધમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં કુલ 15 ગુનાઓ નોંધાયા છે. આ કારો સુરત, વડોદરા, અમદાવાદ, દિલ્હી સહિત પૂરા ગુજરાતમાંથી સીઝ કરવામાં આવી છે. બાકીના ત્રણ આરોપીઓમાં મયુર ઉર્ફે સની સાંડીસ અલ્પેશ પટેલને કાર અપાવતો હતો ને યોગેશ પટેલ અને મિત રાઠોડ આરોપી અલ્પેશ પટેલની ઓફિસમાં કામ કરતા હતા. સીઝ કરાયેલ કારોમાં Ertiga, WagonR, Swift, Bolero pickup, Amaze, Aura, Baleno, XUV 700, Fortuner, Innova, Astor, Brezza, Alto, X16, Carens વગેરેનો સમાવેશ થાય છે. આમ અમરેલી જિલ્લા એલસીબી ટીમે આ ચીટર ગેંગને ઝડપી પાડવામાં મોટી સફળતા હાંસલ કરી છે.
અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3,76,54,000 થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ 8 ગુનાઓ, ચીટિંગના 2 ગુનાઓ, મારામારીના 1, જુગારના 2, ચોરીના 1 અને આર્મ્સ એક્ટ હેઠળ પણ 1 ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે, આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે, તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મીત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ 28 કારો સીઝ કરીને કુલ 3,76,54,000ના મુદ્દામાં અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, તેમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.